Hello everyone, welcome to our new vlog. કેમ છો બધા? Good morning, Radhe Radhe. તો જો વાગ્યા છે સવારના 5:30 અને આજે છે તારીખ 5 અને ગુરુવાર. આજે છે 5 સપ્ટેમ્બર અને ટીચર્સ ડે. તો તમને બધાને હેપી teacher's day. અને જો બહાર એકદમ ઘોર અંધારું છે, પણ અમે લોકો આજે 5 વાગ્યાના ઉઠી ગયા છે, કેમ કે દિશુ બની છે આજે ટીચર. અને અમારી જુઓ આનો વેલો કેટલો ઉપર ગયો છે મની પ્લાન્ટનો, જોઈ શકો છો. તો ચાલો હવે દિશુને રેડી કરું પછી હું તમને બતાવું. આ બાજુ જો તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. બનાવવાના છે ગરમા ગરમ દાળવડા, કેમ કે આજે દિશુને અને પરમને સ્કૂલમાં આપવાના છે, એવું છે. તો આ બાજુ થાય છે લંચ બોક્સ રેડી. તો હવે દિશુ નાહીને આવશે પછી હું તમને એ રેડી થઈ જાય પછી તમને બતાવીશ કે દિશુનો લુક આજનો કેવો છે. તો બ્લોગમાં બન્યા રહેજો. મસ્ત મજાના ગરમા ગરમ આપણા દાળવડા રેડી છે. તો આ છે પરમનો લંચ બોક્સ, એટલે એને થોડાક જ આપ્યા છે અને ખવાય એટલું જ મેડમ કહે છે આપવાનું. આ બાજુ દિશુને આપણે ડબ્બો ભરી દીધો છે. હવે ત્યાંથી જો દિશુને નાસ્તો આપશે તો દિશુ ખાશે, તો આ ઘરે લાવશે. હજી આપણને બહુ ખબર નથી. એની સાથે આમ મરચું હોય તો કેવું લાગે એ જુઓ, પણ આપણે નથી આપવાનું. તો કંઈ નહીં, ગરમા ગરમ આપણે હવે ડબ્બાને બંધ કરી દઈશું અને દિશુને રેડી કરીશું આપણે. તમે જોઈ શકો છો દિશુએ સાડી વેર કરી લીધી છે અને હવે મેકઅપ ચાલે છે.
લેગ્સ થોડી સરખી બહુ નહીં કરવાનું.
હા, એટલે પણ તો પણ થોડુંક તો હવે કરવું જ પડે ને. હવે એ લોકો ભલે ને કે હા.
જો
તો હવે એનો ફાઇનલ લુક થશે ને પછી હું તમને બતાવીશ. અત્યારે તો આવા કલરની સાડી પહેરી છે એણે, હીલ્સ બિલ્સ પહેરીને આમ.
એવું નતું કે
સારું સારું, ચલો ત્યાં સુધી હું પરમને રેડી કરી દઉં. રાધે રાધે. આ બાજુ પરમ રેડી થઈ ગયો છે અને આ બાજુ દિશિતા.
હું બહાર જાઉં છું.
દિશુ રાધે રાધે જ બોલ.
રાધે રાધે.
હા, અને બહુ દિવસ આજે બ્લોગ બનાવ્યો છે. એ ખાલી દિશુએ સાડી વેર કરી છે એટલા માટે એની લાઈફ ટાઈમ એનું મેમરીઝ રહે ને.
બહાર જઈએ. બસ એક વસ્તુ રહી ગઈ છે, I card યાદ કરાવજો, નહીં તો કોઈ એન્ટ્રી નહીં આપે.
બોલો. જો હવે બહાર જાય છે ને તમને બતાવે છે. તો જુઓ, હા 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 કેવી લાગે છે, કેવી લાગે છે એ કહેજો.
ફાઇન લાગુ છું ને હું? ફાઇન, બ્યુટીફુલ.
જો, આજે ત્રીજી વખત એણે વ્લોગમાં સાડી પહેરી છે ને દિશુ. પહેલી વખત
ટીચર્સ ડેમાં આ જ દિવસે, પછી બીજી વાર ફેરવેલ.
હા, એ કેરેટ કલરની હતી, આજે પિંક કલરની, વચ્ચે બ્લેક પહેરી હતી. સરસ.
માર્ગી, તારી બહુ યાદ આવશે મને આ સ્કૂલમાં. લાસ્ટ યર તો કેટલી મજા કરી હતી.
હા, કંઈ નહીં, અત્યારે મજા જ આવશે. શું કરાવે છે ફોટોશૂટ? મારા મોબાઈલમાં જેવું થશે એવું, કેમ કે પિનાકીનો મોબાઈલ બગડી ગયો છે. એટલે હવે અહીંયા જો આપણે પાડોશીને ત્યાં આવ્યા છે, કેમ કે એમને ત્યાં ગ્રીનરી સારી છે, એટલે લાસ્ટ યરે અહીંયા જ પાડ્યા હતા ને અત્યારે અહીંયા જ.
લાસ્ટ યર બી અહીંયા જ ફોટો પાડ્યો.
આપણે વગર પૂછે જ પાડી લો.
આપણે જ છે બધા લોકો.
આમ જો, અને તમે લોકો કોમેન્ટ કરવાનું ના ભૂલતા. મસ્ત મસ્ત કોમેન્ટ કરી લેજો કે દિશુ કેટલી મસ્ત મસ્ત લાગે છે.
મમ્મી ને બહેનપણી તો કરશે જ.
હા, એની પહેલી કોમેન્ટ હશે અને તારે એડવાન્સમાં thank you કહી દેવાનું.
Thank you, thank you so much.
હા, જો દિશુ, હે અહીંયા ગણપતિનું ડેકોરેશન થયું છે ને ત્યાં આગળ ફોટોશૂટ કરે છે. ગ્રીનરીમાં થઈ ગયું.
હું મમ્મી ફોટોશૂટ, અહીંયા પિંક, અહીંયા પિંક, અહીંયા પિંક.
એવી રીતે દિશુ હસવાનું હોય.
પણ હવે શું આવશે તમે લોકો કમેન્ટ બી કરજો. શું આવશે હવે?
હા, ગણપતિ તો શું આવશે?
શું આવશે?
હા,
છે અમારી મમ્મીના મગજ જ નહીં.
પહેલાં તો ગણપતિનું જ આવશે ને પછી આપણે આવશે. વાવ દિશુ, અહીંયા ખરેખર મસ્ત આવે છે, પાછળ પિંક.
મને ખબર છે,
વાવ, મસ્ત આવે છે અહીંયા તો. ઓ, જોડે કાલુ આવી ગયો છે.
એ તો અહીંયા જ ઊંઘે છે.
કંઈ નહીં, ચાલો તો હવે અહીંયા હું એનો ફોટો પાડી લઉં, પછી તમને vlog કન્ટિન્યુ કરું છું. કેવું દિશુ, સાડીમાં ફાવશે ને સ્કૂટી ચલાવતા?
ત્રણ અલા હા, એ પાવલ છે, ખબર નહીં, જોઈએ.
સારું, મેમસાબ માટે સીટ રેડી કરે જો, અને મેમસાબ અહીંયા રેડી થાય છે.
મમ્મી, આ થોડી ગંદી થશે લિપસ્ટિક વાળી, તારે ધોવી તો પડશે.
હા, એ તો મને ખબર જ છે ને દિશુ. હવે પરમ એવું નહીં બેટા, પરમ એવું નહીં કરવાનું બેટા.
લે, હરખી રીતે સાફ કરો.
એટલે હા, પરમ તને આજે ભાઈ કયું.
ભાઈ, તારી બેગ આગળ મૂકી દેશે તો મારું પર્સ પકડી લેજે.
આ
કામ માટે
સારું, ચલો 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 બેટા, હવે વહેલા નીકળો થોડા.
સ્થાન કીજી.
એને પાછું સાડીમાં ફાવે ના ફાવે.
ચાવી આપશો પરમ ભાઈ? ચાવી લઈ.
આ બુકાની ધારી મહિલા છે.
મને કે મહિલા નહીં,
ટીચરે કપડું પકડ્યું છે.
મમ્મી પપ્પાને હુવા ના દે,
અને તારી પેલી એ લીધી બુક?
જગાડજે. બુક લઈ લીધી, I card બી લઈ લીધો.
હા, સારું. અને ફોગ આવી ગયો છે હવે. આજે બધું જ દિશુનું પિંક છે. Bye bye bye.
ગયા છે બપોરના 1:30 અને જમવાનું બનાવી દીધું છે. અને આ બાજુ તમે દર્શન કરો બહુ દિવસે. રાધે રાધે.
બાઈક તું vlog રાધે રાધે.
પણ રાધે રાધે તો બોલો. હા, તું આવી ગયો છે પણ બ્લોગમાં હું બતાવું? એક તો ચેનલ હજી monitize થઈ નહીં, મારું તો કશું મૂડ છે નહીં, પણ આ તો આજે દિશુને લીધે જ બનાવ્યો છે ખાસ, કે teacher day ની એની મેમરીઝ રહે સારી એટલા માટે. તો હવે આવતા જશે તો હું તમને બતાવું, બન્યા રહેજો. જો આવી ગઈ છે દિશુ.
પાપા, આંખે ખુલી રાખી.
કેસા રહા?
આવા તો દે પણ કેસો રહન.
અત્યારની લાલ આવો.
હું આજે મારા બધા 22 ગામના ટીચરને મળવા ગઈ હતી.
જોશન જોશન, ફરિયાદ આવી,
બાપરે,
ના, આ કેમનું થશે?
ફરિયાદની લાલ.
અરે, એક કલાકની વાર હતી ને, તો હું મારા 22 ગામના ટીચર્સને મળવા ગઈ હતી. બધા કે બહુ ફાઇન લાગ્યું.
બરાબર બરાબર. ઓહો હો હો, ફાવ્યું તું?
ફર્સ્ટ રેન્ક ટ્વેલ્થમાં ભણાવવા ગઈ હતી ને એટલે.
હે, સરસ સરસ, ચાલો Good job.
બધાને જે ખખડાયા.
હવે બુકાની કાઢ એટલે એ લોકો ઓળખે તને. હા હા હા, આ ટીચર આયા છે ભાઈ અમારા ઘરે. હવે જો પિંક, આજે આ બધું જ પિંક.
મને એક છોકરીએ, મમ્મી, મને એક છોકરીએ છે ને મસ્ત અંબોડ્યો વારી આપ્યો હતો, એટલે અંબોડો વારીને ગઈ હતી.
અને આ સૂઈ ગયો છે.
પપ્પા,
એના પપ્પાને દીસુ સાડી પહેરે ને ગમતું નથી એટલે મોઢું ફેરવીને બેસી ગયા છે.
પપ્પા, કહો તો ખરા કે.
હું કશું કહેવા નહીં, તું જલ્દી કપડા બદલ, કપડા બદલ.
કેમ કે એના પપ્પાને ચિંતા થઈ જાય કે આ લગ્ન કરીને જતી રહેશે બાપા.
કાલ તો હૈડાવા મારતા હતા, 10 વર્ષના, 5 વર્ષના.
હા, હવે શું થયું?
પપ્પા, જોવા તો ખરા.
ના ના ના, ચલો ચલો,
ઓય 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 ઓય,
પડી ગયું, પડી ગયું.
મોબાઈલ નહીં મળે, કપડા બદલ જલ્દી.
પપ્પા,
નો.
ઓ બાપા, જબરદસ્તી ગઈ.
કેવી મજા આવી ને પણ?
ના, 22 ગામ
ના મજા આવી? હા હા,
બધા ટીચર્સને મળીને આવી. પ્રિન્સિપલથી છુપાઈને ગઈ હતી. પેલા સરને કીધું, સર હાય, તો મેં કીધું, સર ઉપર આવો, તો કે આઈ જા, આઈ જા, આપણી સ્કૂલ છે.
સારું સારું, ચલો તો હવે ચેન્જ કરશો કે આજે આજ પર રાખીશ?
બાપ્પા, એ મરી જવું છે ગરમીનું.
નો ટાઈમ થઈ ગયો છે અને આજે છે રોટલી સલાડ.
કરું ચાલુ.
પરમ, તારું ફેવરેટ મકઈનું શાક બનાવ્યું છે, જો કાજુની ગ્રેવી કરીને. અને દીસુ આજે સ્કૂલમાં ઈદડા ખાઈને આવી છે. અને પાછા અમે દાળવડા આપ્યા હતા, તમે લોકો જોયા જ હશે. તો જો મસ્ત મજાનું મકઈનું શાક બનાવ્યું છે, તો પરમને ભાવે તો સારું છે. અને સ્પ્રાઉટ ને બધું નાખીને સલાડ બનાવ્યું છે.
બહુ જ
કેવું છે બેટા શાક? મસ્ત છે ને?
સેમ પંજાબી ટેસ્ટ.
એ આટલા બધા કાજુ નાખ્યા હતા બેટા.
પનીરનું લાગે છે.
હા, તે એવું જ બનાવ્યું છે.
કાજુ વાળી.
ખાલી આપણે મકઈ નાખ્યા છે એટલું જ ફેર છે. સરસ છે ને દિશા? એક એક બટકું તો ચાખ ખાલી. ના, અમે તારા રિવ્યુ વગર તો બધું સલાડ સાથે. હા.
પણ ટીચર્સ ડે આવું.
એ બેસી જ જવાની, ખાશે ને એટલે.
હું રાતે ખાઈશ.
સલાડ તારે બધા રિવ્યુ આપવા પડે અમને.
ગુડ.
સારું છે, thank you.
રાતે ખાઈશ.
રાતે ખાશે.
પરમ, તું ખાઈશ બેટા? હે, સારું, ચલો તો હવે હું રોટલી બનાવું ને આ લોકો જમી લે. બાય બાય. ચાલુ થઈ ગયો છે અત્યારે. જો, મસ્ત મોસમ છે.
બેટા, હવે આઉટ થતો. બેટા, હવે આઉટ. હા, તો તું પકડ. આ શું નાખે? આ શું નાખે છે? બરોબર બહુ પાછા. કારણ કે મને બદલો લેવો છે.
હા.
વાઈડ હશે એમાં સાઈડ આવા.
Wide, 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 wide.
Wide, wide. પ્લેયરનો પગને પાછળથી ગયો.
તે વાઈડ જ કહેવાય. કેચ આઉટ એવું ટપ્પી પડી એટલે not out. આ લોકોના પાછા રૂલ્સ અમને ખબર હોય નહીં. ઓ, આ ખતરનાક રમે હો ક્રિકેટ દેવમ.
ત્રણ જ ઓવર છે છેલ્લી. ત્રણ જ ઓવર
છે. સાંજે 7:30 અને દીસુએ આજે સવાર જમી નથી એટલે દીસુને લાગી ગઈ છે ભૂખ.
એટલે બપોરે.
હા, એટલે બપોર જમી નથી સ્કૂલથી આવીને, તમે જોયું જ હશે. તો અત્યારે જો એણે એની માટે બનાવી દીધી છે ત્રણ રોટલી અને સબ્જીને સલાડ રાખ્યું હતું. આ બાજુ બનાવ્યા છે ફ્રાઈડ રાઈસ. જુઓ, મસ્ત મજાના. પરમ લઈને બેસી ગયો છે. અને હવે હું તમને બતાવું કે પિનાકીના કેવા નખરા છે ઘરમાં. મને રાઈસ એકલો નહીં ફાવે એટલે હું તમને વેઇટ કરો, હું તમને બતાવું કે એની માટે સારા છે બેટા? સારું, હા, ખા. સારું. અને હવે હું તમને બતાવું કે જુઓ તો અહીંયા જુઓ, હજી આ ખીરું હતું પાછું, એને પાછું થોડુંક જો કે આ મીઠું વગરનું ખીરું મેં કાઢી લીધું હતું કાલે. એમાં નાખી દીધા છે મરચાં, કેમ કે એને ઓછું તીખું લાગે છે. અને આ બે મરચાંને ફ્રાય કરીશું. તો આ બાજુ તેલ મૂકી દીધું છે. તો હવે એની માટે દાળ વડા ઉતારવાના છે, તો દાળ વડા ઉતારીએ. અને તમારા ઘરમાં કોને કોને આવા નખરા છે ને એ કહેજો, પિનાકીન જેવા નખરા હોય તો.
બાપા, મારા એવા.
છે.
હા, છે જ.
ચૂપચાપ ખાઈ લેજો.
એકની રોટલી કરી, જો કે એનો તો વાંક જ નહીં, એને તો બપોર ખાધું નહીં એટલે એને આપવું પડે.
પોતે તો 8 વાગે બેસવાનું.
પોતે જ રાઈસ લઈને બેસી ગયો.
માનવાનું નહીં મને.
અને પાછું આપણે ચાખવા આપીએ ને કે ફ્રાઈડ રાઈસ ચાખા તો કે ભાત કાચા લાગે છે, આમ છે તેમ છે.
મારી જીવી ગાડી છે.
શું પણ
લાજી.
માઈ ગયું તારું લસી. મરચું બે જ મરચાં તળ્યા છે, કેમ કે અમારે તો કંઈ ખાવું નથી. અને આ બાજુ દાળ વડા પાડી દીધા છે એના. તમારે પણ મોઢામાં પાણી આવતું હોય તો આવી જજો અમારા ઘરે. છે ને? તો ચલો, જો વાગી ગયા છે 8:30 થવા આવ્યા છે. મેં કહ્યું ચલો હવે આજે અમે વહેલું જમી લીધું છે, કેમ કે દીશુને બહુ જ ભૂખ લાગી હતી, આગળ તમે જોયું એમ. તો હવે વિડીયોનો એન્ડ કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો I hope કે તમને લોકોને આજનો vlog બહુ જ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો નવા આવ્યા હોય તો, અને બેલ આઇકનને જરૂરથી દબાવજો જેથી અમારો પહેલો વિડીયો તમને મળી શકે. અને હવે કાલે મળીશું. હવે કાલે નહીં, આ બોલવાની ટેવ પડી ગઈ છે એટલે ભૂલાઈ જાય છે.
હવે ક્યારે મળીશું નક્કી?
પણ હવે ક્યારે હું વિડીયો બનાવીશ એ મને પોતાને નથી ખબર. આ તો અમે શું છે કે અમારી માટે જ અમે બનાવ્યો છે, કોઈ વ્યૂઝ લેવા નથી બનાવ્યો અમે. હવે જ્યારે મારે એવી કોઈ યાદગાર પલ રાખવી હશે અમારે, ત્યારે દિશુની બર્થડે આવે છે, તો જો એવું કંઈક હશે તો બનાવીશ, નહીં તો હજુ શ્યોર નથી.
દિશુનો બર્થડે.
તો કંઈ નહીં, ચલો આજે તમને ટીચર ડેનો બ્લોગ કેવો લાગે છે ને અમને નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને દિશુ કેવી લાગતી હતી, દિશુનો લુક કેવો લાગતો હતો ને એ જરૂરથી કહેજો, હે ને?
અરે યાર,
કેમ કે આજે તમે જોયું તો છે કે એના પપ્પાએ તો કોઈ કોમેન્ટ પાસ કરી જ નથી, પણ એના પપ્પાના બદલાની છે ને તમે બધા કોમેન્ટ પાસ કરી દેજો કે કેવી લાગતી હતી.
નથી કરી.
તો કંઈ નહીં, ચલો બધાને બાય બાય, ગુડ નાઇટ ને રાધે રાધે.
તમે તો બોલ.
દિશુને બોલાવા દો હવે.
રાધે રાધે.
બોલ,
શું પણ શું બોલ કે તારા દિવસ કેવો રહ્યો
મારા પપ્પા બોલ્યા નહીં. સારું.
કેવું ભણાયું?
અને તારા બર્થડેમાં કેવું કંઈ બનાવે છે?
ખબર નહીં.
પણ આજે અમે કંઈ એવું કંઈ ડિસાઈડ કર્યું નથી કે શું રાખવાનું છે શું નહીં. જો કંઈક હશે એવું સ્પેશિયલ કંઈક કરીશું તો બનાવીશું.
સ્પેશિયલ તો કરીશું જ ને, રાત્રે કેક નહીં કાપ. એ વસ્તુ તો થશે જ. ભલે આખો દિવસ ઊંઘું પણ રાત્રે 12 વાગે કેક કપાશે, કપાશે ને કપાશે.
શું થાય એટલે બર્થડે દિવસે 16.
15 તારીખે રાત્રે 12 વાગે
15 તારીખે હોય.
તું બોલ, આ મોટી દોઢી છે.
અહીંયા આગળ હેપી બર્થડે લખીશું.
સારું સારું, તો આપણે એ વિડીયોને આપણે કેપ્ચર કરીશું અને એની ભલે તોય નાનો એવો નાનકડો એવો vlog બનાવીશું, જે મેઇન મેઇન પાર્ટ હશે એનો બનાવીશું, પણ કંઈક કરીશું દિશુને પરમ બેવની બર્થડેમાં.
રાત્રે 12 વાગે તો બનશે જ.
એટલે અમારે શું છે કે અમારે ભવિષ્યમાં જોવું હોય તો અમારી માટે જ સારું રહે એટલા માટે, બાકી એવું તો કંઈ છે નહીં.
પહેલા તો મારી આવશે.
અને તમે
એમના છોકરાઓને બતાવીએ કે
લોકો બધા પ્રાર્થના કરો કે મારી monitize જે ચેનલ ગઈ છે એનો કંઈક ઈમેલ આવી જાય. એની રાહ જોઈ જોઈને આજે 3 મહિના થઈ ગયા છે.
youtube ને કહી દે.
એટલે youtube ને પણ રિક્વેસ્ટ કરું છું, youtube ફેમિલીને પણ રિક્વેસ્ટ કરું છું કે તમે બધા પ્લીઝ પ્રે કરો કે મારી ચેનલ monitize તો ગતી ગઈ છે પણ ઈમેલ નથી આવતો. તો કંઈ નહીં, ચલો ફરી મળીશું, કંઈક એવો સ્પેશિયલ ડે હશે એની માટે બનાવીશું આપણે કંઈક. તો ચલો, bye bye, good night, Radhe Radhe.